અમારી માંગ પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો. અમારી માંગ પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો. ભણવા માટે બસ આપો, બસ આપો, બસ આપો. ભણવા માટે બસ આપો, બસ આપો, બસ આપો.
નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે છીએ ઘોઘંબા એપીએમસી માર્કેટિંગ યાર્ડ, જે ગોઠનું સબયાર્ડ છે ત્યાં આગળ, અને આપણી સાથે ઘોઘંબા એસએચ વરિયા હાઈસ્કૂલની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જે ઘોઘંબા વિસ્તારના લાબડાધરા, બાકરોલ, વાવ, જાબ જેવા અંતરિયાળ ગામોમાંથી અહીંયા એસએચ વરિયા હાઈસ્કૂલની અંદર અભ્યાસ કરવા માટે આવે છે. અને આ વિદ્યાર્થીઓની રજૂઆત છે કે તેમને ભણવા માટે, અવર જવર માટે સરકાર દ્વારા જે બસની સુવિધા ઊભી પૂરી પાડવાની હોય છે એ સુવિધાની અંદર ખામીઓ ઊભી થઈ છે, જેના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસની અંદર અંતરાય ઊભો થાય છે. વિદ્યાર્થીઓ સમયસર શાળામાં પહોંચી શકતા નથી. ગુજરાત સરકાર જ્યારે કન્યા કેળવણી વિશે આટલો બધો સુખદ અભિગમ અને સારો અભિગમ ધરાવે છે અને કન્યાઓને મફત કેળવણી મળી રહે, વિદ્યાર્થીઓનું ભવિષ્ય સુધરે એના માટે સરકાર દ્વારા અનેકવિધ પગલાઓ પણ લેવામાં આવે છે. અને અત્યારે હાલમાં જ ખૂબ જ જોરશોરથી શાળા પ્રવેશ ઉત્સવો પણ ઉજવવામાં આવ્યા છે. ત્યારે એક બાજુ સિક્કાની સારી બાજુ આપણે જોઈ રહ્યા છે તો સિક્કાની બીજી બાજુ અંધકાર દેખાઈ રહ્યો છે કે જે વિદ્યાર્થીઓ શાળાની અંદર અભ્યાસ કરી રહ્યા છે અને ગામડાના અંતરિયાળ વિસ્તારોમાંથી 15થી 20-20 કિલોમીટરથી દૂરથી અપડાઉન કરતા હોય છે અને એમને બસની અંદર અપડાઉન કરવું પડતું હોય છે. આ વિદ્યાર્થીઓ માટે આ શાળાની અંદર જે પહોંચવા માટેની બસની સુવિધા છે એ સરકાર દ્વારા જે વિદ્યાર્થીનીઓ માટે તો મફત સુવિધા તો પૂરી પાડી છે, પાસ પણ કાઢવામાં આવ્યા છે, પરંતુ બસ આવતી નથી, જેના કારણે લગભગ 100 કરતાં વધારે વિદ્યાર્થીઓ આ એસએચ વરિયા હાઈસ્કૂલ ઘોઘંબા એકલાની વાત કરીએ તો 100 જેટલા વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. વિદ્યાર્થીઓની શું માંગણી છે તે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે તમારું?
રાઠવા નેહાબેન દીપસિંહભાઈ મારું નામ છે.
કયા ધોરણમાં અભ્યાસ કરો
હું 12 કોમર્સમાં અભ્યાસ કરું છું.
અને કયું ગામ તમારું?
જાબાવ મારું ગામ છે.
કેટલા કિલોમીટર થાય અહીંયા?
અહીંથી લગભગ 15થી 18 કિલોમીટર થશે.
અને રોજ શેની અંદર તમે અપડાઉન કરો છો?
અમે રોજ બસમાં આવીએ છીએ. કોઈક દિવસ બસ ના આવે તો સાધનમાં છૂટક આવવું પડે છે અને બસ સમયસર આવતી નથી.
મુખ્ય તમારી સમસ્યા શું છે? શું માંગણી છે?
અમારે બસ 10, 9:45 આવી જવા જોઈએ. અમારા સ્કૂલની અંદર સમયસર પહોંચતા નથી, લેક્ચર છૂટી જવાય છે.
કેટલા વાગે શાળાનો ટાઈમ છે?
શાળાનો ટાઈમ 11 વાગ્યે છે.
તમારું શું નામ?
મારું નામ બારિયા નેહાબેન પોપટભાઈ છે.
કયા ધોરણમાં અભ્યાસ?
12 કોમર્સ.
શું પ્રશ્ન છે?
અમારે બસ સમયસર આવતી નથી.
તમારું કયું ગામ?
વાવ.
તો આપણે જોઈ રહ્યા છીએ કે આ વિદ્યાર્થીઓ વાવ, જાબ, બાકરોલ આજુબાજુના વિસ્તારના વિદ્યાર્થીઓ છે અને એમને પહોંચવા માટે જે હાલોલ ડેપોમાંથી હાલોલ, વાયા ઘોઘંબા બાકરોલ થઈ અને ઝાબ જતી જે બસ છે એ 9:45થી 10:15 વાગ્યાનો એનો 10:15 વાગ્યાનો ત્યાં પહોંચવાનો સમય છે એવું વિદ્યાર્થીઓનું અને વાલીઓનું કહેવું છે. પરંતુ આ બસ સમયસર ઝાબ મુકામે પહોંચતી નથી અને એના કારણે વિદ્યાર્થીઓ શાળાની અંદર સમયસર પહોંચી શકતા નથી અને ઘણી વખત તો બસ આપોઆપ કોઈ પણ પ્રકારની જાણ વિના રૂટ બંધ પણ કરી દેવામાં આવે છે અને એના કારણે બસ ના આવવાથી વિદ્યાર્થીઓ અટવાઈ પડે છે અને વિદ્યાર્થીઓને ખાનગી વાહનોની અંદર જોખમી રીતે મુસાફરી કરવી પડતી હોય છે. અને આપણે એના દ્રશ્યો અવારનવાર જોતા હોઈએ છીએ કે એક ખાનગી વાહનની અંદર લગભગ 30થી 40-40 વિદ્યાર્થીઓને ઘેટા બકરાની જેમ ભરી અને ખાનગી વાહન ચાલકો એમની સાથે અવર જવર કરતા હોય છે, હેરાફેરી કરતા હોય છે, જેમાં ઘણી વખત અકસ્માતનો પણ ભય રહેલો છે. અત્યારે ચોમાસાનો સમય છે અને એમાં વિદ્યાર્થીઓ તો ઠીક, પણ છોકરીઓ પણ, વિદ્યાર્થીનીઓ પણ અહીંયા અપડાઉન કરતી હોય છે. ત્યારે આ વિદ્યાર્થીનીઓ અને તેમના વાલીઓ અને સામાજિક કાર્યકરો દ્વારા હાલોલ એસટી ડેપોની અંદર અગાઉ પણ રજૂઆત કરવામાં આવી છે, ઘણી વખત રજૂઆત કરી છે, વિભાગીય નિયામકશ્રીને પણ રજૂઆત કરી છે અને લેખિત રજૂઆત કરી છે, છતાં પણ તેમની માંગણીને સંતોષવામાં નથી આવી. અને આ જે હાલોલથી ઘોઘંબા બાકરોલ થઈ અને ઝાબ સુધી જતો એસટીનો જે રૂટ છે તેને નિયમિત કરવાની માંગણી કરવામાં આવી છે, પરંતુ આ બસ નિયમિત ન ચાલતી હોવાના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર માઠી અસર પડી રહી છે, જેના કારણે સમગ્ર વિદ્યાર્થીઓની સાથે સાથે સામાજિક કાર્યકરો અને જે વાલીઓ છે એમની અંદર પણ રોષ જોવા મળી રહ્યો છે. આપણે જોઈ રહ્યા છીએ કે દેશનું ભવિષ્ય જે અહીંયાથી જ ઘડતર થઈ અને આ વિદ્યાર્થીઓ કોઈક ડૉક્ટર બનશે, કોઈક એન્જિનિયર બનશે, કોઈક વકીલ બનશે, કોઈક જજ બનશે અથવા તો કોઈક રાજકીય આગેવાન બનશે, રાજકારણી બનશે, આમાંથી કોઈક મુખ્યમંત્રી બની શકે છે, કોઈક વડાપ્રધાન બની શકે છે. એવું દેશનું જે ભવિષ્ય એનો ઘડતરનો આજે સમય છે અને સરકાર દ્વારા પૂરેપૂરા પ્રયત્નો કરવામાં આવે છે, પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓની લાપરવાહીના કારણે, બેદરકારીના કારણે આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે રમત રમાઈ રહી છે. એમને સમયસર સ્કૂલમાં પહોંચવા માટે બસ મળતી નથી. ત્યારે શાળા પરિવાર દ્વારા પણ ન્યૂઝ મીડિયાને જાહેરાત કરવામાં આવી હતી, જાણ કરવામાં આવી હતી કે આ વિદ્યાર્થીઓને આવો પ્રશ્ન છે અને વિદ્યાર્થીઓ દ્વારા પણ આ અંગે રજૂઆત કરવામાં આવી છે. આ અંગે સામાજિક કાર્યકર પ્રવીણભાઈ પાસેથી પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે સમગ્ર હકીકત શું છે અને શું ઘટના છે સમગ્ર મામલે. પ્રવીણભાઈ, તમારું શું કહેવું છે, શું સમસ્યા શું છે, ટૂંકમાં જણાવો.
સમસ્યા એવી છે કે અમારા વિસ્તારમાં જે વાવ, ઝાબ, બાકરોલ, સરસવા, નાથપુરાથી ઘણા બધા વિદ્યાર્થીઓ ઘોઘંબા ધોરણ 11-12માં અભ્યાસ કરવા માટે આવે છે અને વારંવાર ડેપોમાં મેનેજરને પણ રજૂઆત કરવામાં આવી છે, સરકારમાં પણ રજૂઆત કરવામાં આવી છે કે ભાઈ અમારી બસ રેગ્યુલર કરો, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા ન કરો. કેમ કે આ વિદ્યાર્થીઓ આવનારા સમયમાં દેશનું ભવિષ્ય છે. તમે કીધું એમ કે ભાઈ કોઈ પણ ડૉક્ટર બને, એન્જિનિયર બને, પરંતુ સરકાર તો કરે છે વ્યવસ્થા, પણ ડેપોના અનગઢ વહીવટને કારણે આ રેગ્યુલર બસ ન આવવાના કારણે સાહેબ આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમાય છે.
તો અમારે તો સર એક મતલબ કે એક આહવાન છે કે આ વિદ્યાર્થીઓને જો બસ રેગ્યુલર ન મળે તો આવનારા સમયમાં અમે આ વિદ્યાર્થીઓ સાથે રાખીને બાકરોલ ચોકડી ખાતે સાહેબ રસ્તા રોકો આંદોલન અમે તૈયાર કરશું, ઊભું કરશું. એને જે પણ કંઈ પરિસ્થિતિ ઊભી થશે એ પરિસ્થિતિની સંપૂર્ણ જવાબદારી ડેપો મેનેજર શ્રી હાલોલ અને હાલોલના વહીવટકર્તાઓની રહેશે.
તો આપણે સાંભળી રહ્યા છીએ, સામાજિક કાર્યકર અને અગ્રણી પ્રવીણભાઈ રાઠવા જણાવી રહ્યા છે કે વિદ્યાર્થીઓને જે તકલીફ પડી રહી છે એનો જો વેળાસર યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે, બસની સુવિધા પૂરી પાડવામાં નહીં આવે તો ગાંધી ચીંધ્યા માર્ગે રસ્તા રોકો આંદોલન કરવા સુધીની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આપણે આશા રાખીએ છીએ કે હાલોલ વિભાગીય અધિકારી દ્વારા, એસટી ડેપો દ્વારા તેઓની જે માંગણી છે, વ્યાજબી માંગણી છે તેને પૂરી કરવામાં આવે અને જે આ વિદ્યાર્થીઓને એસટી બસની જે તકલીફ પડે છે તેને વેળાસર અને સમયસર નિવારણ કરવામાં આવશે તેવી આશા રાખીએ છીએ. નિલેશ સોલંકી સાથે DB live news Ghoghamba.